બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે વૃદ્ધ દંપતીની હત્યા થાય છે અને હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરી સોના ચાંદીના દાગીના લૂંટી લીધા હતા. મર્ડરનો પ્લાન તો ફૂલપ્રૂફ હતો, પણ કેવી રીતના પોલીસે 36 કલાકમાં જ આરોપીઓને શોધી કાઢ્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. બનાસકાંઠાના જસરા ગામે બે વૃદ્ધ દંપતીની હત્યા થાય છે. આ દંપતી પોતાના જ ખેતરના આંગણામાં ખાટલા ઢાળીને સૂતા હતા ત્યારે કોઈએ તેમની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખીને હત્યા એટલી ક્રૂર હતી કે વૃદ્ધાના પગ કાપી તેના પગનામાં રહેલા ચાંદીના કડા પણ કાઢી લેવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ જ્યારે બનાસકાંઠાના SP Akshayraj મકવાણાને થાય છે ત્યારે તેઓ પોતાની ટીમ સાથે પહોંચે છે. આ વૃદ્ધની હત્યા થઈ તેમનો પુત્ર એવી પટેલ સ્ટેટ મોનિટરિંગ સેલની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતો હતો. આ પોલીસ ઇન્સ્પેક્ટર પુત્રને પણ તાત્કાલિક જાણ કરવામાં આવતા તે પણ ઘટના સ્થળે પહોંચે છે, ભાંગી પડે છે, કારણ કે પોતાના જ માતા પિતાની હત્યા થઈ હતી. ખાખીમાં રહેલો માણસ પણ આખરે તો માણસ જ હોય છે અને જ્યારે તે પણ પોતાનું સ્વજન ગુમાવે ત્યારે પીડા થવી બહુ સ્વાભાવિક છે. મામલાની ગંભીરતા જોતા અક્ષયરાજ મકવાણાએ આ મામલાની તપાસ માટે મદદમાં DySp Cl સોલંકીને ઘટના સ્થળે મોકલી આપ્યા હતા. પોલીસની તપાસનું ધમધમાટ શરૂ થાય છે અને લગભગ 8 ટીમો આ તપાસ માટે બનાવવામાં આવી હતી. જે પ્રકારે ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હતી એટલે પોલીસ એવું માની રહી હતી કે આ ગુજરાત બહારની કોઈ ગેંગ હોવી જોઈએ, એટલે કુલ 8 ટીમો બનાવવામાં આવી હતી. તેમાંથી એક ટીમને મધ્યપ્રદેશ રવાના કરવામાં આવે છે, કારણ કે મધ્યપ્રદેશમાં આ પ્રકારનો ગુનો આચરનારી ગેંગો કાર્યરત છે. એક ટીમને ગોધરા અને દાહોદ મોકલવામાં આવી હતી, કારણ કે ત્યાં પણ આ પ્રકારના ગુનેગારો આ પ્રકારની પદ્ધતિથી ગુનો આચરતા હોય છે. ત્રીજી શક્યતા એવી હતી કે બનાસકાંઠાની આસપાસ સોલારના ઘણા બધા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એટલે રાજ્ય બહારથી આવતા મજૂરો પણ અહીંયા રોકાતા હોય છે, એટલે આ મજૂરોની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી હતી. આમ 8 ટીમો અલગ અલગ દિશામાં કામ કરી રહી હતી. આ જે જગ્યાએ હત્યાનો બનાવ બન્યો એ જસરા ગામની બહારની આ સીમ છે, જ્યાં ખેતરો અને ખેતરોની વચ્ચે પોતાના નાનકડા મકાન છે, એટલે ત્યાં સીસીટીવી કેમેરા પણ નહોતા, એટલે પોલીસનું કામ મુશ્કેલ બની રહ્યું હતું. પોલીસે 36 કલાકની અંદર 350 કરતાં વધુ શંકાસ્પદ લોકોને તપાસ્યા હતા, પણ ક્યાંય કોઈ કડી મળી રહી નહોતી. આ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ ટીમને પણ કામે લગાડવામાં આવી હતી. સાયબર સેલના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવ્યા હતા, તપાસ કરી રહ્યા હતા, પણ કોઈ કડી મળી રહી નહોતી. ચારે તરફ નિરાશા હતી, કારણ કે મોબાઈલના ટાવર ડમ્પ લેવામાં આવ્યા ત્યારે રાતના સમયમાં અહીંયા કોઈ જ ટેલિફોન ચાલુ હોય તેવી સ્થિતિ નહોતી, એટલે કોઈની ઉપર શંકા કરવાનું કારણ નહોતું. ઘટના સ્થળે પોલીસ ડોગ પણ બોલાવવામાં આવ્યો હતો. પોલીસ ડોગ ઘટના સ્થળેથી નીકળે છે, આસપાસના ઘરો સુધી પહોંચે છે, પાછો આવે છે અને નજીકમાં એક નેળિયું હતું ત્યાં પણ જાય છે. આમ આરોપીઓની અવરજવર ક્યાં થઈ હશે તેનો પોલીસ અંદાજ લગાવી રહી હતી, પણ કોઈ ચોક્કસ કડી પોલીસને મળી રહી નહોતી. આ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સનું જે કામ કરી રહેલી ટીમ છે, જે મોબાઈલ ટાવરના લોકેશન લઈ રહી હતી, તેમને એક મહત્ત્વની કડી મળે છે અને કડી એવી હતી કે રાતના 3 વાગે એક ફોનની એન્ટ્રી આ વિસ્તારમાં થાય છે, એટલે કે મેસેજ ડ્રોપ થાય છે અને એ જેનો નંબર નીકળ્યો એ આ ઘટના ઘટી જ્યાં વૃદ્ધ વરદાજી અને તેમના પત્ની હોસીબેનને મારી નાખ્યા તેનાથી 2 ખેતર દૂર એક મકાન આવેલું છે, ત્યાં આગળ તેનું લોકેશન આવે છે. એટલે DySp Cl સોલંકીની ટીમ ત્યાં પહોંચે છે. ત્યાં એક સુરેશ નામનો માણસ, સુરેશ ચૌધરી મળી આવે છે. સુરેશ ચૌધરી સાથે પણ પૂછપરછનો દોર શરૂ થાય છે, પણ સુરેશ આખી ઘટનાને પહેલાં તો નકારી કાઢે છે. પણ સુરેશે કોની સાથે વાત કરી એ અગત્યનું હતું, એટલે તેનો રેકોર્ડ ચેક કરતાં ખબર પડી કે સુરેશે પોતાના પિતા સામળભાઈ સાથે વાત કરી હતી. એટલે પોલીસ સામળભાઈને પણ લઈ આવે છે, તેમની પણ પૂછપરછ શરૂ થાય છે. જો કે પિતા પુત્ર આ સંબંધે કંઈ જ જાણતા નથી તેવી જાણકારી આપે છે. પોલીસે તેમને પૂછ્યું કે જ્યારે હત્યાનો બનાવ બન્યો ત્યારે તમને કોઈનો અવાજ સંભળાયો હતો? તો તેમણે તે પણ ના પાડી દીધી. આમ આ લોકો સામાન્ય લોકો લાગે એટલે પોલીસ તેમની સાથે કોઈ પણ પ્રકારનો બળ પ્રયોગ કરી રહી નહોતી. આ ફોન રેકોર્ડ ચેક કરી રહી હતી, તેમાં સામળભાઈના ફોનમાં એક નવું નામ આવે છે અને એ છે ઉમાભાઈ ચૌધરી. એટલે ઉમાભાઈ ચૌધરીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. આ જે ઉમાભાઈ છે એ સુરેશના સગા મામા થાય છે. આમ 3 શંકાસ્પદ લોકોને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછનો દોર શરૂ થયો. ત્રણેયની અલગ અલગ બેસાડીને પૂછપરછ કરવામાં આવી, એટલા માટે કે ત્રણેય વ્યક્તિઓ અંદર અંદર વાત ન કરે જરૂરી હતું.
શામળભાઈ અને સુરેશ પોલીસના પ્રશ્નોનો જવાબ બહુ સિફતપૂર્વક આપી રહ્યા હતા, એટલે શંકા કરવાનું કોઈ કારણ મળી રહ્યું નહોતું. આ દરમિયાન ઉમાભાઈની જ્યારે પૂછપરછ શરૂ થઈ ત્યારે ઉમાભાઈ ભાંગી પડે છે અને ઉમાભાઈ એટલું જ કહે છે, હું જ્યારે રાત્રે અહીંયા આવ્યો ત્યારે મેં સુરેશને હાથમાં ધારિયા સાથે જોયો હતો. બસ, DySp Cl Solanki માટે આ જ જાણકારી બહુ મહત્વની હતી. પછી તપાસનો દોર શરૂ થાય છે સુરેશની આકરી પૂછપરછનો. સુરેશ પહેલાં જવાબ આપતો નથી, પણ એ પોલીસના સવાલોને લાંબો સમય ટાળી પણ શકતો નથી. અને પછી જ્યારે સુરેશે મોઢું ખોલ્યું ત્યારે પોલીસ અધિકારીઓ સ્તબ્ધ થઈ ગયા, કારણ કે મર્ડરનો ફુલ પ્રૂફ પ્લાન બનાવ્યો હતો જેમાં કોઈ છીંડું છોડ્યું નહોતું, છતાં પોલીસ ત્યાં સુધી પહોંચી ગઈ. તો શું હતો પ્લાન? પોલીસે આ મામલે કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે. હવે વાતની શરૂઆત કરીએ કે કેવી રીતના પ્લાન થયો. તો વાત એવી છે કે જે સુરેશ ચૌધરી છે એ ઘણા દેવામાં હતો, તેને ઘણા બધા લોકોને ચેક આપી રાખ્યા હતા, હું તમારા પૈસા પાછા આપીશ તેમ કહીને, પણ એ પૈસા ચૂકવી શકતો નહોતો અને તેની ઉપરનું દેવું વધી રહ્યું હતું. એટલે સુરેશ મર્ડરનો પ્લાન ઘડે છે અને મર્ડરના પ્લાનમાં પોતાના પિતા શામળભાઈ અને મામા ઉમાભાઈને પણ સામેલ કરે છે. હવે તેણે મર્ડરનો પ્લાન બનાવ્યો. મર્ડરનો પ્લાન બનાવ્યો ત્યારે સૌથી પહેલાં તેણે રાતના 12 વાગે તેણે, એટલે કે સુરેશ, તેના પિતા શામળભાઈ અને ઉમાભાઈ ત્રણેય રાત્રે પોતાના મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દે છે, કારણ કે તેમણે સાંભળ્યું હતું કે પોલીસ મોબાઈલ ફોનને દ્વારા આરોપી સુધી પહોંચે છે, એટલે તે ફોન બંધ કરી દે છે. આમ રાત્રે 12 વાગે ફોન બંધ થઈ જાય છે. હવે આસપાસના જે ખેતરો છે, ખેતરમાં અલગ અલગ લોકોના મકાન છે, પણ કોઈને શંકા ન જાય માટે રાત્રે 12 વાગે તે ટ્રેક્ટર મંગાવે છે અને ટ્રેક્ટરથી પોતાનું ખેતર ખેડવાની શરૂઆત કરે છે. આના બે હેતુ હતા. એક તો તે મોડી રાત સુધી ખેતરમાં કામ કરતા હતા તેવું બતાડવાનું હતું, અને બીજું ટ્રેક્ટરનો અવાજ બહુ જરૂરી હતો. રાતના 1 વાગે છે, 1 વાગે છે ત્યારે તે જે વરધાજી છે એની પાસેનું જે પોતાનું ખેતર છે તે ખેડવાની શરૂઆત કરે છે. ટ્રેક્ટર ચાલુ રાખે છે, ખેડવું નહોતું, માત્ર અવાજની જરૂર હતી, એટલે ટ્રેક્ટર ચાલુ રાખે છે. અને રાત્રે 2 વાગે સુરેશ, શામળભાઈ અને ઉમા હાથમાં છરા અને કુહાડી અને લાકડી સાથે વરધાજીના મકાનમાં દાખલ થાય છે અને પછી એક પછી એક ઘા મારી તેમની હત્યા કરી નાખે છે. હોસીબેનના પગ કાપી નાખે છે, કારણ કે પગમાં વજનદાર કડલા હતા. આમ એક પછી એક શરીર ઉપર રહેલા દાગીના ઉતારી લે છે અને ત્યાંથી પછી તેઓ ઘરમાં જાય છે. ઘરમાં એક તિજોરી તોડે છે. તિજોરીની અંદર પણ થોડાક દાગીના હતા, એ બધું જ લઈ લે છે અને ત્યાંથી આ ત્રણેય જણા નીકળે છે બહાર. અને બહાર આવ્યા પછી તે એક વ્યક્તિને ફોન કરે છે જેનું નામ છે દિલીપ ઠાકોર. દિલીપ ઠાકોર આમ તો ભુવાજીનું કામ કરે છે અને લાખણીમાં તે રહે છે અને તેને એવું કહે છે કે શામળભાઈને પેટમાં દુખાવો ઉપડ્યો છે એટલે મદદની જરૂર છે. એટલે દિલીપ ઠાકોર પોતાની સ્વિફ્ટ કાર લઈને ગામમાં આવે છે અને ગામમાંથી ત્રણેયને લઈને એ રામપરા જાય છે. રામપરામાં એક ડૉક્ટરને ઉઠાડી શામળભાઈને ઇન્જેક્શન આપવામાં આવે છે. આ પેટનો દુખાવો સાચો હતો ખોટો હતો તેની અત્યારે ખબર પડી નથી, પણ એક પ્રકારની એલિબી ઊભી કરવાનો પ્રયત્ન થયો કે અમે ત્યાં નહોતા. અને પછી તે દિલીપના ઘરે જાય છે. દિલીપને એવું કહે છે અમારે નાવું ધોવું પડશે. ત્યાં ત્રણેય જણા નાય છે, ત્યાં લોહીવાળું ધાર્યું હોય છે તે ધોવે છે અને પછી એક પોટલી આપે છે ને મેં એવું કહે છે આમાં અમારા દાગીના છે જે માતાજીની પૂજા કરીને અમે લાવ્યા છીએ અને અડતા નહીં. એટલે આજે દિલીપ ભુવાજી છે એને અડતો નથી. પણ દિલીપની વાત પોલીસને એટલી સાચી નહોતી લાગતી, કારણ કે લોહીવાળું ધાર્યું જોઈને દિલીપે સમજી જવાનું હતું કે ગડબડ છે. દિલીપ ભલે એવું કહેતો હોય મને ખબર નથી, પણ તે પણ આનો હિસ્સો હોય તેવું પોલીસને લાગી રહ્યું છે. બીજી વાત એવી છે કે રાત્રે 3 વાગે કોઈ દિલીપના ઘરમાં સ્નાન કરવાની વાત કરે તો પણ દિલીપને પ્રશ્ન થવો જોઈતો હતો, પણ દિલીપ તે પણ પ્રશ્ન કરતો નથી. હત્યા પછી ત્રણેય પાછા ગામમાં આવે છે અને પોતાના મોબાઈલ ફોન ચાલુ કરે છે. જ્યારે ચાલુ કરે છે બસ આ જ ચૂક હતી, કારણ કે ફોન જ્યારે બંધ હોય અને ચાલુ થાય ત્યારે જેટલા મિસકોલ આવ્યા હોય એના મેસેજ આવવા લાગે અને સુરેશના ફોનમાં મિસકોલ આવ્યો એટલે તે રડારમાં આવી ગયો. આ ઘટના ઘટી જ્યારે બનાવની જાણ પોલીસને થાય છે ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, તપાસનો દોર શરૂ થાય છે. પોલીસને આશ્ચર્ય એ વાતનું છે કે જ્યારે પોલીસ વરદાજીના ઘરમાં તપાસ કરી રહી હતી ત્યારે પડોશીના નાતે સુરેશ ત્યાં આવે છે. ત્યાં આગળ પોલીસ અધિકારીઓ હતા, એફએસએલના અધિકારીઓ હતા અને પત્રકારો પણ પહોંચ્યા હતા. આ સુરેશ જાણવા માગતો હતો કે શું ચાલી રહ્યું છે, એટલે પાણી ભરેલી ડોલ લઈને આવે છે અને લોકોને પાણી પીવડાવે છે. તેને પાણી પીવડાવવામાં રસ નહોતો, તેને જાણવામાં રસ હતો કે તપાસની દિશા કઈ તરફ જઈ રહી છે. આમ સુરેશ બનાવના સ્થળે પાછો આવે છે. હવે સવાલ એવો છે કે સવારે 6 વાગે પોલીસ આવે તેની પહેલાં સુરેશ એક લક્ષ્મણ નામની વ્યક્તિને ફોન કરે છે જેની પાસેથી તેણે પૈસા લીધા હતા.
સામે તેને ચેક પણ આપ્યો હતો. એટલે સુરેશને એવું હતું કે જો આને પૈસા નહીં ચૂકવું તો પછી આ ચેક ભરી દેશે. એટલે સવારે 6 વાગે તે લક્ષ્મણને ફોન કરે છે કે મારી પાસે પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે, તું આવ. એટલે લક્ષ્મણ જસરા ગામે આવે છે. ત્યારે સુરેશ એવું કહે છે કે મારા દાગીના મારા મોસાળમાં એટલે કે રામપરામાં છે, ત્યાં જવું પડશે. એમ કહીને એને ત્યાં લઈ જાય છે, ગામની બહાર ઊભો રાખે છે અને સુરેશ જાય છે પાછો દિલીપના ઘરે અને દિલીપ પાસેથી પેલી પોટલી લઈને પાછો આવે છે, જેમાં સોનાના જે દાગીના હતા તે લક્ષ્મણને આપે છે અને એવું કહે છે મારી પાસે પૈસાની વ્યવસ્થા નથી, પણ મારી બાના દાગીના છે જે હું આપું છું, એનાથી તું મારું દેવું ચૂકતે કરી દે. અને પછી એ સોનાના દાગીના તેને આપે છે અને બાકી રહેલા જે ચાંદીના દાગીના હતા એ કેટલા સાચા છે તેની તપાસ કરાવવા તે ડીસા જાય છે. આમ પોલીસને સોનાના દાગીના અને ચાંદીના દાગીના ક્યાં હતા તે પણ મળી ગયા, પણ સુરેશે, શામળે અને ઉમાએ મર્ડરનો ફૂલ પ્રૂફ પ્લાન બનાવ્યો હતો. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ ભુવાજી તેનો જ હિસ્સો હતો, ખબર નહીં. એક બીજી સ્ટોરી, પોલીસનો દાવો એવો પણ છે કે જે સુરેશ ઉપર દેવું થયું હતું તેના માટે આ ભુવાજી એવું કહ્યું હતું કે કાળો જાદુ કરવો પડે અને કોઈ વ્યક્તિની હત્યા કરી તેના દાગીના લૂંટી લો તો ધનની વર્ષા થાય, માટે સુરેશે આ કામ કર્યું હતું. એક દાવો એવો પણ છે કે હત્યા પછી આ બધા જ દિલીપ ભુવાજીને ત્યાં જાય છે અને પૂજા પણ કરે છે, કારણ કે તેઓ ધનની વર્ષાની રાહ જોઈ રહ્યા હતા. શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં એક પાતળી ભેદરેખા છે, બસ આ ભેદરેખાની ખબર ન પડે તો આવા અનર્થો સર્જાય છે. અત્યારે પોલીસે આખા મામલે સુરેશ, શામળ, દિલીપ અને ઉમાની ધરપકડ કરી છે, જ્યારે લક્ષ્મણને સાક્ષી બનાવ્યા છે. આ ઘટનાનો ભેદ ઉકેલાઈ જતા બનાસકાંઠાના SP Akshayraj મકવાણાએ સમગ્ર મામલાની તપાસ એએસપી સુમન નાલાને આપી છે. આ આરોપીની ઉપર વર્ષા તો થશે, પણ હવે પોલીસના દંડાની અને જેલમાં જ્યારે તે જશે ત્યારે હવે સજા ભોગવવા સિવાય તેમની પાસે કોઈ ચારો નહીં રહે. એટલે આ પ્રકારની અંધશ્રદ્ધામાં ન પડતા, નહીં તો તમે પણ ફસાઈ જશો. તો આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો અને આ સ્ટોરી માટે તમે પણ કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ અમને જણાવો. અત્યારે મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો, એ પહેલાં સબસ્ક્રાઈબ પણ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.